ચલો, આજે આપણે કયો ટોપિક જોઈ રહ્યા છે? ત્રીજા નંબરનું. શું નામ છે એનું? મધ્યસ્થ. મધ્યસ્થને એમ વડે દર્શાવાય. કોના વડે? એમ વડે. મધ્યસ્થમાં તમારે બે વસ્તુ ઓળખતા આવડવી જોઈએ. કેટલી વસ્તુ? બે વસ્તુ. જો તમને ઓળખતા આવડે તો તમને મધ્યસ્થની અંદર દાખલામાં કઈ પ્રોબ્લેમ નહીં થાય. પહેલી વસ્તુ વર્ગ. કઈ વસ્તુ ઓળખવી પડશે? વર્ગ. અને બીજી વસ્તુ છે આવૃત્તિ. બીજી વસ્તુ શું છે? આવૃત્તિ. સર, કેવી રીતે વર્ગ અને આવૃત્તિ સમજાવો? મધ્યસ્થમાં પહેલો નિયમ એ છે કે મધ્યસ્થનો દાખલો ગણો તો હંમેશા વર્ગ, નિયમ નંબર 1, એક જ નિયમ યાદ રાખવાનું છે. નિયમ નંબર 1 કે વર્ગ હંમેશા સતત હોવા જોઈએ. વર્ગ કેવા હોવા જોઈએ? સતત હોવા જોઈએ. વર્ગ સતત ના હોય તો દાખલો ગણાશે નહીં. હવે તમને એવું પ્રોબ્લેમ થાય કે સર, સતત એટલે શું? સાચી વસ્તુ ને? તમને શું પ્રોબ્લેમ થાય કે સર, અમને સતત વિશે કઈ ખબર નથી, તો એના વિશે માહિતી આપો. તો સમજાવો. જો, વર્ગ ટોટલ ચાર પ્રકારનો હોય. વર્ગ કેટલા પ્રકારનો હોય? ટોટલ ચાર પ્રકાર હોય વર્ગના. પહેલો પ્રકાર હોય સતત વર્ગ. કયો વર્ગ હોય? સતત વર્ગ. બીજો પ્રકાર હોય અસતત વર્ગ. કયું હોય? અસતત વર્ગ. ત્રીજો પ્રકાર હોય થી ઓછું. શું હોય? થી ઓછું. અને ચોથો પ્રકાર હોય થી વધારે. આ સિવાય કોઈ વર્ગ આવે નહીં. સર, હજી ડિટેલમાં સમજાવો. ઉદાહરણ તરીકે 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40. આને કેવું વર્ગ કહેવાય? સતત વર્ગ. આને કયું કહેવાય? સતત. કેવી રીતે સતત? તો જો આ આંકડો રિપીટ થાય છે, થાય છે કે નહીં? ખબર પડે છે? હવે જો આ 20 શું થયું? આને શું કહેવાય? સતત વર્ગ. સતત વર્ગ ઓળખતા આવડે? તો મધ્યસ્થનો દાખલો ગણો તો વર્ગ કેવા હોવા જોઈએ? સતત. સારું, અહીંયા થોડીક બતાવું. આ દાખલો મધ્યસ્થી ગણાય? સતત છે કે અસતત? જુઓ, સતત છે કે અસતત? સતત છે. આ વર્ગ કેવું છે? સતત. ઓળખતા આવડી ગયું? આ દાખલો ગણાય. આ કયું આવી ગયું? થી ઓછું. તો આ દાખલો ગણાય. આને થોડાક તમારે નિયમોનું પાલન કરવું પડે. સારું, આ સતત છે કે અસતત?
સતત કહેવાય. આ અસતત છે, તો અહીંયા નિયમ આ ડાયરેક્ટ ગણાય, આ દાખલો ડાયરેક્ટ ગણાશે નહીં. હા, પરંતુ આ દાખલો કઈ રીતનું છે? સતત. આ દાખલો તો ગણાઈ જાય આરામથી. આ દાખલો કેમ ના ગણાય? સતત છે, વર્ગ સતત આપેલા, પેલામાં સતત છે ને, આમાં આપેલું છે, તો ડાયરેક્ટ ગણાય. આ કેમ ના ગણાય? સતત નથી. સતત દેખાય છે ના. સારું, આ ગણાય દાખલો? આ ગણાય? સતત છે કે અસતત? સતત છે તો ગણાય આ દાખલો? સાહિલ, સાહિલ ના આ દાખલો ગણાય કે ના ગણાય? Very good. કેમ? સતત છે. સારું, આ ગણાય કે ના ગણાય? ગણાય. કેમ? સતત છે. ઓળખતા આવડી ગયું? હા સર, અમને ઓળખતા આવડી ગયું. બીજું વર્ગ હોય અસતત. બીજું વર્ગ કયું હોય? હા, એને કઈ રીતે ઓળખશો? તો 1 થી 10, 11 થી 20, 21 થી 30, 31 થી 40, 41 થી 50. તો ધ્યાનથી ઓબ્ઝર્વેશન કરો તો તમને એક વસ્તુ દેખાય કે અહીંયા રિપીટ થતું નથી. જુઓ, થાય છે રિપીટ? આ બંને આંકડા જુઓ, આ રિપીટ થાય છે? ના, રિપીટ ના થાય તો એને શું કહેવાય? અસતત. શું કહેવાય? આવડી ગયું? કમ્પ્લીટ? ઓકે. થી ઓછુંમાં આવું લખ્યું હોય, 10 થી ઓછું. શું લખ્યું હોય? 10 થી ઓછું, 20 થી ઓછું, 30 થી ઓછું, અથવા તો ઓછી, જે લખવું હોય આવું લખેલું હોય. ઓળખતા તો આવડી જાય. આ કયું વર્ગ છે? થી ઓછું. આમ વધારે શું લખ્યું હોય? 10 થી વધારે, 20 થી વધારે. પેલામાં શું લખ્યું હોય? 30 થી વધારે. આવું લખેલું હોય તો એ શું ગણાય? વધારે વાળું. ખબર પડી ગઈ? પણ સર તમે એમ કીધું અમને કે મધ્યસ્થનો દાખલો કયો વર્ગ હોય તો ગણાય? સતત હોય. પરીક્ષામાં પણ અસતત આપ્યું હોય તો શું કરવાનું? પ્રશ્ન થાય કે ના થાય તમને અંદરથી? દાખલા તરીકે આ દાખલો છે તો આ દાખલો તો ગણી લેવાના કે નહીં ગણવાના? કેમ ગણવાના? સતત છે એટલે ગણી લેવા. પણ સર આમાં અમારે શું કરવાનું? સર આમાં અસતત છે તો આમાં શું કરવાનું? થાય ને પ્રશ્ન? તો એના માટે છે સોલ્યુશન. એના માટે શું છે? એક સોલ્યુશન. એ આપણે સોલ્યુશન જોઈએ. ચલો, સતત હોય તો કોઈ પ્રોબ્લેમ ખરો? ના સર, સતત હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ હવે આપણે સોલ્યુશન લાવીએ. જો અસતત વર્ગ હોય તો દાખલો ગણાય કેવી રીતે? ક્લિયર? વર્ગ લખું છું, ધ્યાનથી જોજો. 1 થી 10, 11 થી 20, 21 થી 30, 31 થી 40, 41 થી 50. હવે આના આપણે શામાં ફેરવવાનું છે? અવાજ આવે છે?
આના આપણે શામાં ફેરવવાનું છે? આના આપણે શામાં ફેરવવાનું છે? સતત વર્ગમાં. શામાં ફેરવવાનું છે? હાલ કેવું છે? હાલ કેવું છે? અસતત વર્ગ છે. એને શામાં ફેરવવાનું છે? સતતમાં. કોઈ ટ્રીક છે સર? ટ્રીક છે. કેવી રીતે ફેરવાય સમજજો. અહીંયા આને કઈ બાજુ કહેવાય? Very good. આને કઈ બાજુ કહેવાય? જમણી બાજુ કહેવાય. આને કઈ બાજુ કહેવાય? જમણી. તો જમણીમાં કેટલા ઉમેરવાના? 0.5. ચલો ઉમેરો ને બધા. જમણી બાજુ 10 point, 20 point, 30 point, 40 point, 50 point. ચલો આટલું આવડે? આપણે શું કરી રહ્યા છીએ? અસતતને શામાં ફેરવી રહ્યા છે? ખબર પડે છે આટલું? ઓકે, આટલું અમને ખબર પડી ગઈ. પણ સર તમે જમણી બાજુ વાળું તો શીખવાડી દીધું, પણ અમારે ડાબી બાજુ વાળાને શું કરવાનું? આ જે ડાબી બાજુ વાળું છે એનું અમારે કઈ રીતે સોલ્યુશન લાવવાનું? જોઈએ. આમાં 0.5 બાદ કરવાના. કેટલા બાદ કરવાના? 0.5. ચલો તો એકમાં તમે 0.5 બાદ કરો તો કેટલું જવાબ આવે? 0.5. ના ખબર પડે, મને બાદ બાકી આવડતી તો સર કોઈ ટ્રીક શીખવાડો ને, તો એકમાંથી એક ઓછું કરો, કેટલા આવે? 0. 10માંથી એક ઓછું કરો, સોરી 11માંથી એક ઓછું કરો, 21માંથી એક ઓછું કરો, 31માંથી એક ઓછું, 41માંથી એક ઓછું. આટલું આવડી જાય? બીજું મને બાદ બાકી આવડતી પણ આટલું તો આવડે ને. અને પાછળ શું કરી દો? બસ. તમને બાદ બાકી આવડતી નથી તો શું કરવાનું? એક બાદ કરતા તો આવડે કે? એટલી તો કોઈ ભારે બાદ બાકી નહીં કે એક બાદ કરતા ના આવડે. આવડી ગયું? ફેરવતા આવડી ગયું? ચલો જમણી બાજુ શું કરવાનું? ઉમેરવાના 0.5. અને ડાબી બાજુ હોય તો 0.5. હા, એ કઈ રીતે મેં ટ્રીક શીખવાડી ને, 0.5 મને બાદ કરતા આવડતા તો કેટલા ઓછા કરી દેવાના, પછી શું કરી દેવાનું? 0.5 0.5. આવડી ગયું? સારું. એક દાખલો આપું છું અસતતનો, તમને જોઈએ કેટલા લોકોને ફેરવતા આવડે છે. 101 માઇનસ 110, 111 માઇનસ 120, 121 માઇનસ 130, 131 માઇનસ 140, 141 માઇનસ 150. આને તમે શામાં ફેરવો? સતત વર્ગ છે એને શામાં ફેરવો? સોરી અસતત છે એને શામાં ફેરવો? સતતમાં. જોઈએ કેટલા લોકોને આવડે છે. જોઈએ કેટલા લોકોને આવડે છે.
ચલો 2 મિનિટ આપું છું. 34 થઈ છે, 5 ને 34, 2 મિનિટ એટલે 36 એ હું ચાલુ કરી દઈશ. ચાલુ કરો, જોઈએ કેટલા લોકોને ફેરવતા આવડે છે. ઓકે, જે ના આવડે લખતા જાઓ અને મારે વાક્ય સાંભળતા જાઓ, લખતા જાઓ, ગણતા જાઓ, મારા વાક્ય સાંભળતા જાઓ. એક પ્રશ્ન પૂછું છું, આપણે શા માટે મધ્યસ્થ અસતતનું સતતમાં ફેરવ્યું? થઈ ગયું તો બેસો. પ્રશ્ન કોણ આપશે હાથ ઉપર કઈ જવાબ? આપણે અસતતનું સતતમાં કેમ ફેરવ્યું? બોલ દીપાંશુ.
મધ્ય સતતમાં.
Very good. મધ્યસ્થનો દાખલો હંમેશા શામાં ગણાય? સતતમાં જ ગણાય છે, એટલે આપણે શામાં ફેરવ્યું? સતત. ચલો લખાઈ ગયું? ઓકે, ચલો જે લોકો નથી લખાવ્યું એ ગણશે અને પછી જોશે સામે સ્ક્રીન ઉપર. ચલો સૌથી પહેલા હું જમણી બાજુ વાળું સોલ્વ કરી દઉં. 110 છે, તેને હું 0.5 ઉમેરી દઉં. 20 0.5, 30 0.5, 40 0.5, 50 0.5. આગળવાળામાં એક ઓછો કરી દઉં, આગળવાળામાં એક ઓછો કરી દઉં, એક ઓછો કરી દઉં અને પછી શું કરી દઉં? 0.5, 0.5, 0.5, 0.5 અને 0.5. કેટલા લોકોને સાચું છે? કેટલા લોકોને સાચું છે? વેરી વેરી ગુડ, બહુ હોશિયાર છો તમે. ફક્ત શાંત રહો ને એટલે બધાને આવડે. વેરી ગુડ, હાથ નીચે કરો. ચલો એક પ્રોબ્લેમ તો સોલ્વ થઈ ગયું સાહેબ, પણ થી ઓછું હોય તો ટોટલ વર્ગના કેટલા પ્રકાર? સતત હોય તો કોઈ ટેન્શન, અસતતનું તમને સામે ફેરવતા આવડી ગયું. શું કરાય? જમણી બાજુ 0.5 ઉમેરાય, ડાબી બાજુ 0.5 માઇનસ. હવે સર પેલું થી ઓછું વાળો તો શીખવાડો. ત્રીજો જે વર્ગ હતો થી ઓછું, 10 થી ઓછું, યાદ આવે છે? હું બતાવી દઉં. આ તો શીખવાડો સર, હવે આ થી ઓછું વાળું આ તો તમે શીખવાડી દીધું, હવે આ શીખવાડું. આ તો એકદમ હેલું છે, સૌથી હેલું. હસવું આવશે તમને. હું આ જયારે ચલાવીશ ને તમને કેવું લાગશે? હસવું આવશે, સાહેબ આટલું હેલું હતું. ચલો જોઈએ, હવે આપણે શાનું શામાં રૂપાંતર કરીશું? થી ઓછાને શામાં રૂપાંતર કરીશું? સતત. થી ઓછી. ચલો 10 થી ઓછી, 20 થી ઓછી, 30 થી ઓછું, 40 થી ઓછું અને 50 થી ઓછું. આવું કરી દઉં ચાલશે? આવું તો ખબર પડે ને. હવે આના આપણે સામે ફેરવવાના સતત વર્ગ. કઈ નહીં કરવાનું, પેલો આંકડો લખી દેવાનો. શું કરી દેવાનું? આટલું બધાને આવડે કે ના આવડે? હવે હું એક નાનકડો નાના ટાબરિયા જેવો પ્રશ્ન પૂછું છું પહેલા ધોરણ વાળો, કે જો આ 50 ઓછું હોય ઓછું તો દંડી આ બાજુ ખેંચાય કે આ બાજુ ખેંચાય? ઓછું હોય ઓછું તો કઈ બાજુ ખેંચાય? જમણી બાજુ દંડી ખેંચાય કે ડાબી બાજુ દંડી ખેંચાય? 100%. ઓછું હોય તો કઈ બાજુ દંડી ખેંચાય? 100% માનો છો? બસ, તો તમારું કીધેલું માની લઈએ. કઈ બાજુ દંડી ખેંચવાની? આટલું આવડે? આટલું ખબર પડી કે ના પડી? હવ સાહેબ, આટલું તો આવડે કે યાર, આ તો નાના ટાબરે ના આવડે. કઈ નહીં. હવે અહીંયા કેટલા છે? 50. અહીંયા કયો આંકડો આવે સતત થવા માટે? Very good. અહીંયા કયો આંકડો આવે? Very good. અહીંયા કયો આંકડો આવે? Very good. અહીંયા અને અહીંયા કેટલું આવવું જોઈએ? પૂરું થઈ ગયું. મેં તમને કીધું હતું થી ઓછું તો એકદમ નાનું ટાબરિયા જેવું છે. આવડ્યું કે નહીં? દંડી ખેંચતા આવડવી જોઈએ. જેને દંડી ખેંચતા આવડીને બધું આવડે. જો દંડી આ બાજુ ખેંચી તો લેવાઈ જવું. સમજો છો હું કહેવા માંગુ છું? ચલો જોઈએ આ કોને આવડે છે, જોઈએ. સારું હેડો, રકમ લખો. થી ઓછી, 100 થી ઓછી, 200 થી ઓછું, 300 થી ઓછી, 400 થી ઓછી, 500 થી ઓછી. આટલાનો ફેરવો, જોઈએ કેટલા લોકોને આવડે છે. 1 મિનિટ આપીશ. ગણાઈ ગયું? Very good. સતત ગણાઈ ગયું. હવે સૌથી પહેલા શું કરાય? ઓકડો લખાય. શું લખાય? ઓકડો લખાઈ ગયો? હવ સર, ઓકડો લખાઈ ગયો. હવે મારે શું ખેંચાય? દંડી. ઓછું હોય તો કઈ બાજુ દંડી ખેંચાય? ડાબી બાજુ દંડી ખેંચાય. ચલો ખેંચી લીધી. હવે જેને દંડી ખેંચતા આવડી ગયું તો ના આવડે યાર. અહીંયા કયો આંકડો આવે યાર? 400 આવે. અહીંયા કયો આંકડો આવે? 300. અહીંયા કયો આવે? 200. અહીંયા કેટલા આવે? 100. અહીંયા કેટલા આવે? 100. હું યાર એનાથી હેલું કયું ખબર? થી વધારે. મગજમાર એકમાં જ મગજમારી છે, શામાં? પેલું અસતત વાળા. એ થોડું યાદ રાખવું પડશે. શું ટેકનિક શું છે? ડાબી બાજુ હોય તો, સોરી, જમણી બાજુ હોય તો 0.5 વધારવાના, ડાબી બાજુ હોય તો 0.5. હા, મને 0.5 બાદ કરતા આવડતા શું કરવાનું? એક બાદ કરી દેવાનું, પછી શું દેવાનું? ટપકું કરીને 0.5, ટપકું કરીને 0.5. આવડી ગયું? હા સર. હવે સર પેલું છેલ્લું એક વર્ગ હતું એ શીખવાડ દો ને. કયું વર્ગ હતું? થી વધારે. તો લખીએ 10 થી વધારે, 20 થી વધારે, 30 થી વધારે, 40 થી વધારે, 50 થી વધારે. ઓકે, હું આવું કરી દઉં છું. સારું, આને આપણે શામાં ફેરવીશું? શામાં ફેરવીશું? સતત વર્ગમાં. શામાં ફેરવીશું? સતત વર્ગની અંદર ફેરવીશું. કાર્તિક ધ્યાન આપને દીકરા. ચલો, સૌથી પહેલા શું લખાય? ઓકડો લખી દેવાય. હવે મન કો ઓછું હોય તમે કઈ બાજુ દંડી ખેંચી હતી? ડાબી ખેંચી હતી. વધારે હોય તો કઈ બાજુ દંડી ખેંચી? બસ એટલું જ હતું, બીજું કોઈ નવું નહીં. ચલો, જમણી બાજુ દંડી ખેંચી, ખેંચી લીધી. હવે મને એમ કહો, અહીંયા કયો આંકડો હોય? વેરી ગુડ, 20. અહીંયા કયો આંકડો હોય? એટલે આ 30, તો સતત થાય ને. અહીંયા કયો આંકડો હોય? તો સતત થાય. અહીંયા, અહીંયા, સમજ્યા? વધારે હોય ને વધારે તો આવું ના આવડે યાર વિચારતા. કોઈ ભારે લાગ્યું? હા, એટલું યાદ રાખવાનું, વધારે હોય ને વધારે તો ઉપરથી સ્ટાર્ટ કરવાનું. ક્યાંથી ચાલુ કરવાનું? ઉપરથી ચાલુ કરવાનું. અને થી ઓછું હોય ને ઓછું તો ક્યાંથી ચાલુ કરવાનું? નીચેથી. આ યાદ ના રાખો તો આવડી જાય, કોઈ એટલું ભારે છે નહીં. એ નીચેથી ચાલુ કરો ઉપરથી, એવું મગજમાં ઓટોમેટિક દોડે એ લાઈન કે ભાઈ સતત થવું જોઈએ તો શું કરાય? સમજો છો? એમાં કોઈ યાદ રાખ્યું પછી તમે લોકો શું કરો કે આ ગોખશો, વધારે હોય તો ઉપરથી કરાય, એટલે એ હું કોઈ એવું ગોખવાની જરૂર નહીં. મને નહીં લાગતું ગોખવાની જરૂર હોય, એ તો તમારું મગજ દોડી જાય. ઓકડા જોઈને દોડ, એટલું તો ના દોડે યાર મગજ. સારું, એનો જોઈએ આ કોનો ફેરવતા આવડે છે. લખો, થી વધારે, 100 થી વધારે, 200 થી વધારે, 300 થી વધારે, 400 થી વધારે, 500 થી વધારે. જોઈએ કેટલા લોકોને સાચું પડે છે.
વેરી ગુડ, સતત વર્ગ લખાઈ ગયું. ખૂબ સરસ. સૌથી પહેલા શું લખીશું? આંકડો. પહેલામાં કેટલો આંકડો છે? 100, બીજામાં 200, ત્રીજામાં 400, પછી 500. દંડી કઈ બાજુ ખેંચીશું? જમણી બાજુ. કેમ કે વધારે છે ને, વધારે હોય તો દંડી કઈ બાજુ જાય? હા, કેમ કે 100 પછી શું આવે? 101. આમ વિચારવા જઈએ તો વધારે સંખ્યા એના પછી જ આવે ને, એમ કહેવા માંગુ છું. તો દંડી કઈ બાજુ ખેંચીશું? જમણી બાજુ. ચલો, દંડી ખેંચતા આવડી ગઈ છે બધાને? બસ તાને. તો અહીંયા કયો આંકડો આવે? અહીંયા કયો આંકડો આવે? અહીંયા કયો આવે? અહીંયા કયો આવે? અને અહીંયા કયો આવે? બસ, તો તમને વર્ગ આવડી ગયું. સતત હોય તો કોઈ ટેન્શન, અસતત હોય તો ફેરવતા, થી ઓછું હોય તો ફેરવતા, થી વધારે હોય તો ફેરવતા. કોઈ એવું લાગે છે? કમ્પ્લીટ. હવે આપણે શું શામાં સાવધાની રાખવાની? વર્ગ આવડી ગયો? તો મેં તમને સ્ટાર્ટિંગમાં કંઈક વાક્ય બોલ્યા હતા. હવે વર્ગમાં કોઈ ટેન્શન નથી. હવે તમારે શું સાચવવાનું છે? આવૃત્તિ સાચવ. એક સ્ટેજ પાર, અને આવૃત્તિ ફક્ત 2 મિનિટમાં પૂરી થઈ જાય. આવૃત્તિ ચલાવવામાં કેટલી મિનિટ થાય? 2 મિનિટ અને 1 મિનિટમાં પૂરું થઈ જાય. ચલો આવૃત્તિ જોઈ લઈએ. હવે આવૃત્તિને તમારે ઓળખવાની છે, તો આવૃત્તિ જોઈએ આપણે. અહીંયા હું લખું છું આવૃત્તિ. આવૃત્તિના બે પ્રકાર છે. આવૃત્તિના કેટલા પ્રકાર? બે પ્રકાર છે. ધ્યાન આપજો, આવૃત્તિના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે. બહુ ધ્યાન આપજો. અહીંયા વર્ગના કેટલા હતા પ્રકાર? એ ઓહો સાહેબ, આના કેટલા છે? બે. પહેલું છે સાદી આવૃત્તિ. પણ સાદી આવૃત્તિ નામ મેં આપ્યું છે સાદી આવૃત્તિ, તમારે ફક્ત શું લખવાનું? ઓનલી આવૃત્તિ. બીજું છે શું નામ છે? સંચય આવૃત્તિ. જોજો, હું અત્યારે પ્રશ્ન પૂછીશ, કોને આવડે છે હું જોઈશ. પહેલી કઈ આવૃત્તિ? સાદી આવૃત્તિ. પણ સાદી બોલાતી, ફક્ત શું બોલવાનું? બીજું શું છે? સંચય આવૃત્તિ. ઓકે, મને તમે ફરક બતાવજો, ફરક શું છે? જો ફરક ઓળખી ગયા સમજી લેજો કે તમે બ્રિલિયન્ટ છો. ફરક ઓળખો, કઈ રીતે ઓળખશો ફરક? જે કહેશે એને હું વેરી ગુડ કહીશ. ઓકે, એક જણના હાથ ઉપર છે, બોલો. લવ
આવૃત્તિમાં છે ને કોઈ બી સંખ્યા થાય અને સંચય આવૃત્તિમાં ફક્ત બે કિરણ.
ના, એવું નથી, ખોટી વસ્તુ છે. કોઈને હજી થોડું પારખો યાર, શું ફરક છે બંનેમાં? પારખી નથી કરતા. હિન્ટ આપું? આ હિન્ટ છે, આ હિન્ટ છે યાર, હિન્ટ પકડી લો યાર, આટલું ખબર ના હોય. ઓમ ઓમ કરી સાહેબ માછલી વાળું, નહીં ખબર? નહીં ખબર? મેલ દો, હું બોલ દઉં છું, ટાઈમ વેસ્ટ નથી કરતા. અહીંયા તમે ધ્યાનથી ઓબ્ઝર્વેશન કરો તો 3 વધારે સંખ્યા, ઓકે, પછી 2 ઘટી, પછી 1 ઘટ્યું, 5 વધ્યું, 7 હજી વધ્યું, 10 હજી, એટલે વધઘટ થાય છે. જુઓ શું થાય છે અહીંયા, શું થાય છે? ફક્ત શું થઈ રહ્યું છે? વધે છે. પારખતા આવડશે કે નહીં આવડે? સમજે? પારખવાનું છે, કોઈ હળી નહીં કરવાની. પરીક્ષામાં શું કરવાનું છે? બીજું કોઈ કરવાનું, ફેરવવાનું બેરવાનું નહીં. પેલામાં તો ફેરવ્યા હતા આપણે, આમાં ફેરવવાનું. પારખતા આવડશે? કઈ રીતે પારખશો? સાદી આવૃત્તિમાં શું થાય? વધે, વધ ઘટ થાય, વધે કાં તો ઘટે. અને આમાં શું થાય? ફક્ત વધે, ઘટશે. આવડી ગયું? સારું, તમે મને જવાબ આપો, આ કેવી આવૃત્તિ છે? જેને આવડે હાથ ઉપર કરજો. આ કેવી આવૃત્તિ છે, સંચય કે સાદી? પેલા મને એમ કહો, એ બધું મેલ દો, મેલ દો, મેલ દો, મેલ દો, મેલ દો. મને પેલા એમ કહો, આ કયું વર્ગ છે? વર્ગ કોણ જણાવશે? વર્ગ જેને આવડે હાથ ઉપર કરે. વર્ગ કોણ જણાવશે? કેવું વર્ગ છે? રુદ્ર બોલશે. એટલે કઈ રીતે અસતત છે યાર?
આગળ.
બોલો, સતત વર્ગ છે. આગળ બેસ. ચલો, આવૃત્તિ કેવી છે? આવાજ ના કરો. આવૃત્તિ કેવી છે? સાદી છે કે સંચય છે? એ તમારે મને જવાબ આપવાનો છે. વેરી ગુડ, સાદી આવૃત્તિ છે. કેવી આવૃત્તિ છે? સાદી આવૃત્તિ. ખૂબ સરસ. ચલો, આનો જવાબ આપો. આ તો થી ઓછું છે તો આવડે ને ફેરવતા, દંડી ખેંચવાની, એ રેવા દો. આ બોલો, આ કઈ આવૃત્તિ છે? હાથ ઉપર કરીને જવાબ આપો, જેને આવડે હાથ ઉપર કરીને. ખુશીબેન જવાબ આપો. ખૂબ સરસ બેન, વેરી વેરી ગુડ.
સંચય આવૃત્તિ ઓળખતા આવડે છે? હવે વિચાર કરો, સ્કૂલમાં આવું બધું ચાલશે? એ લોકો તો ધડાધડ ચાલુ કરી દેશે. તો તમારે કોન્સેપ્ટ ખબર પડી? અત્યારે અડધો કલાક મારે તમારે શું સમજાવવામાં ગયું? મારા કોન્સેપ્ટ સમજાવવામાં ગયું કે ભાઈ કઈ જગ્યા પ્રોબ્લેમ થશે. સારું, આવૃત્તિ ઓળખો કેવી છે અને આ વર્ગ કેવું છે? પેલું થી ઓછું હતું, આ અસતત છે. આ કેવું છે? અસતત. પેલાનો જવાબ આપો, આવૃત્તિ કેવી છે? સાદી છે કે સંચય છે? હાથ ઉપર કઈ જવાબ? શિવમ જવાબ આપો. વેરી ગુડ, ખૂબ સરસ. સાદી આવૃત્તિ. કેવી આવૃત્તિ છે? સાદી. ચલો આનો જવાબ આપો, આનો જવાબ આપો. આ કેવી આવૃત્તિ છે? બોલો. વેરી ગુડ, કેવી આવૃત્તિ છે? સાદી આવૃત્તિ છે. વેરી ગુડ હા યાર, સારું. આ કેવી આવૃત્તિ છે? આ કેવી આવૃત્તિ છે? કોણ જવાબ આપશે? દિવ્યરાજ જવાબ આપો. વેરી ગુડ, સાદી આવૃત્તિ. આ ખબર પડી ગઈ? કમ્પ્લીટ આવડ્યું છે? ઓકે, હવે મારે એક સૂત્ર ચલાવવાનું છે. એક દાખલો તો ચલાવીશું આપણે, એક દાખલો તો ચલાવીને પછી તમને ઘરે મોકલીશું. સૂત્ર યાદ રાખજો, મધ્યસ્થનું સૂત્ર છે એમ બરાબર એલ પ્લસ પછી લખજો N by 2 minus CF minus CF ભાગ્યા એફ ગુણ્યા એચ. આ સૂત્ર છે. સર આમાં કઈ રીતે દાખલો ગણવાનો, અમને કઈ રીતે આવડશે, તે એ બધું આપણે કાલના લેક્ચરમાં ભણીશું. એ બધું ક્યાં ભણીશું? કાલના લેક્ચરની અંદર આપણે ભણીશું. આજે મેં શું ચલાયા? દાખલો ચલાયો, બધા કોન્સેપ્ટ ચલાયા. આ સૂત્ર કાલે બધાએ 25 વાર લખીને તૈયાર કરવાનું છે. ઓકે, 25 વાર લખીને તૈયાર કરવાનું છે. અહીંયા સુધી રાખીએ છીએ આપણે. તમને મેં જવાનું કીધું જ નથી ને યાર.